સવારમાં મારા મેડિકલમાંથી ફોન આવ્યો, ભાઈ તમારી ગાડી હાજર નથી, તો તમારી ગાડી આપણે નગરપાલિકાના આગળ પલટી થઈને પડેલી છે. અમે આવ્યા જોવા, જોયું ત્યાં પડેલી હતી. કોઈ માણસ રાતના ચાવી લઈને અંદરથી કાઢીને, મેડિકલમાંથી કાઢીને ચાવી લઈને નીકળી ગયો. લે હું ઇસ્યુ માટે નીકળ્યો, હું કરવા માટે નીકળ્યો, આપણને કંઈ જ ખબર છે નહીં.
સાહેબ, ગાડી કઈ જગ્યાએ પડી હતી અને કોણ લઈને નીકળ્યું એવું કોઈ મેસેજ મળ્યા ખરી?
હા, મેસેજ મળ્યા હતા આઠ વાગ્યાના, ચલા સોરી આઠ વાગ્યાના આજુબાજુ ફોન આવ્યો માણસોનો સવારમાં કે તમારી ગાડી ત્યાં પડેલી છે. હું જોવા આવ્યો, જોવા આવ્યો ત્યાં જોઈ લો ગાડી પલટી મારેલી હતી. પલટી માર્યા પછી હું અહીંયા આવ્યો આજે.
કોઈ ઈસમને કોઈ નામ, કોઈ કયો ઈસમ લઈ નીકળ્યો, કોઈ માહિતી મળી તમને?
ના, એ કોઈ માહિતી નથી. કોણ માણસ?
શું નામ શું નામ સર આપનું?